Audio Jungle.
મોટા ખુટવડા ગામે બસ સ્ટેન્ડનું નવનિર્માણ કરવા માટે ધારાસભ્ય સુધીરભાઈ વાઘાણીને મુખ્યમંત્રી લેખિત રજૂઆત. ગારિયાધાર વિધાનસભામાં ધારાસભ્ય સુધીર વાઘાણીને મુખ્યમંત્રીને લેખિત રજૂઆત કરી છે કે મોટા ખુટવડા ગામે મુસાફરો માટે તાત્કાલિક બસ સ્ટેન્ડ સુવિધા ઊભી કરવામાં આવે. ધારાસભ્યને પત્રમાં જણાવ્યું કે મોટા ખુટવડા ગામ તાલુકા રોજના કેન્દ્ર સ્થાને છે. અહીંથી મહુવા તથા જેસર સહિતના અનેક તાલુકાઓમાં ગામે રોજિંદા કામકાજ, આરોગ્ય અને શૈક્ષણિકના હેતુ અવસરમાં માટે મોટા ખુટવડા ગામે હાલ બસ સ્ટેશન હોવા કારણે મુસાફરોને ખુલ્લી જગ્યાએ રાહ જોવી પડે છે. ઉનાળા, શિયાળા, ચોમાસામાં પરિસ્થિતિ તકલીફ ભરી રહે. જાહેરમાં તાત્કાલિક પગલે ધોરણે માંગણી કરવામાં આવી છે કે મોટા ખુટવડા ગામે બસ સ્ટેન્ડ બનાવવામાં આવે. Bureau report Firoz Selot, Janta news, Bhavnagar.